કૃષ્ણ કનૈયા લાલ કી જય, સૂર્યનારાયણ દેવની જય. મારું કીર્તન ગમે તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો, બેલ વગાડવાનું ભૂલશો નહીં. એક જ સમયે સૂર્યદેવની પત્ની, એક જ સમયે સૂર્યદેવની પત્ની સૂર્યદેવને કહેવા લાગી, સુણો રે સ્વામી. સૂર્યદેવને કહેવા લાગી રે, સુણો રે સ્વામી, તમારો તપ હવે વેઠાતો નથી, તમારો તપ હવે વેઠાતો નથી, અમે જઈએ બાર ફરવા રે, સુણો રે સ્વામી, અમે જઈએ બાર ફરવા રે, સુણો રે સ્વામી. તમે અમારો તપ નહીં રે વેઠો તો, તમે અમારો તપ નહીં રે વેઠો તો, જગત કેમ કરી વેઠશે રે, સુણો રે પત્ની, જગત કેમ કરી વેઠશે રે, સુણો રે પત્ની. વહેલી સવારે પ્રભાત થયું ને, વહેલી સવારે પ્રભાત થયું ને, સૂર્યદેવ સળ્યા આકાશે રે, સુણો રે દેવતા, સૂર્યદેવ સળ્યા આકાશે રે, સુણો રે દેવતા. ત્યારે નારીએ મનમાં વિચાર્યું, ત્યારે નારીએ મનમાં વિચાર્યું, લીધું છે ગૌરીનું રૂપ રે, સુણો રે દેવતા, લીધું છે ગૌરીનું રૂપ રે, સુણો રે દેવતા. ગૌરીના રૂપમાં જંગલમાં ફરતા, ગૌરીના રૂપમાં જંગલમાં ફરતા, કોઈ નથી એના માલિક રે, સુણો રે દેવતા, કોઈ નથી એના માલિક રે, સુણો રે દેવતા. ફરતા ફરતા સૂર્યદેવ રે આવ્યા, ફરતા ફરતા સૂર્યદેવ આવ્યા, ગૌરીની નજરે પડી રે, સુણો રે દેવતા, ગૌરીને નજરે પડી રે, સુણો રે દેવતા. સૂર્યદેવ ત્યાં તો નીચે રે ઉતર્યા, સૂર્યદેવ ત્યાં તો નીચે રે ઉતર્યા, આવી સુંદર ગૌરી કોની રે, સુણો રે દેવતા, આવી સુંદર ગૌરી કોની રે સુણો રે દેવતા. ત્યારે સૂર્યદેવ એની પાસે રે આવ્યા, ત્યારે સૂર્યદેવ એની પાસે રે આવ્યા. ગૌરીને પૂછવા લાગ્યા રે સુણો રે દેવતા, ગૌરીને પૂછવા લાગ્યા રે સુણો રે દેવતા. ક્યારે રાજાની તું તો સે ગૌરી, કયા રાજાની તું તો સે ગૌરી, કોણ તમારા માલિક સુણો રે દેવતા, કોણ તમારા માલિક સુણો ને દેવતા. કોઈ નથી રાજાને કોઈ નથી માલિક, કોઈ નથી રાજાને કોઈ નથી માલિક, માલિક બનાવવાને આવી રે સુણો રે દેવતા, માલિક બનાવવાને આવી રે સુણો રે દેવતા. ત્યારે સૂર્યદેવ એવું રે બોલ્યા, ત્યારે રે સૂર્યદેવ એવું રે બોલ્યા, સાલોય મારે ઘેર સુણો રે દેવતા, સાલોય મારે ઘેર સુણો રે દેવતા. ત્યારે ગૌરી એવું જ બોલ્યા, ત્યારે રે ગૌરી એવું જ બોલ્યા, ગૌરીના રૂપ અમે નહીં રે આવીએ, ગૌરીના રૂપ નહીં રે આવીએ, સુંદરનું રૂપ હું લઉં રે સુણો રે દેવતા, સુંદરીનું રૂપ હું લવ રે સુણો રે દેવતા. 16 વરસની સુંદરી રે બન્યા, 16 વરસની સુંદરી રે બન્યા, પકડ્યો સૂર્યદેવનો હાથ સુણો રે દેવતા, પકડ્યો સૂર્યદેવનો હાથ સુણો ને દેવતા. હાથ જ પકડીને પ્રેમ જ કીધો, હાથ જ પકડીને પ્રેમ જ કીધો, સૂર્યદેવ કરતા વિચારો રે સુણો ને દેવતા, સૂર્યદેવ કરતા વિચાર સુણો રે દેવતા. દીધા છે બિંદુના દાન રે સુણો ને દેવતા, દીધા છે બિંદુના દાન સુણો રે દેવતા. પછી સૂર્યદેવ છૂટા રે પડ્યા, પછી સૂર્યદેવ છૂટા રે પડ્યા, ત્યારે સુંદરી એમ બોલ્યા રે સુણો રે દેવતા, ત્યારે સુંદરી એમ બોલ્યા રે સુણો રે દેવતા, નિશાનીમાં એમને કાંઈ જ આપો, નિશાનીમાં એમને કાંઈક આપો. અંગૂઠી કાઢીને નિશાનીમાં દીધી, અંગૂઠી કાઢીને નિશાનીમાં દીધી. પછી તો છૂટા પડ્યા રે સુણો રે દેવતા, પછી તો છૂટા પડ્યા રે સુણો ને દેવતા. ત્યારે સુંદરી સોધારયા સુરે રડ્યા, ત્યારે સુંદરી સોધારયા સુરે રડ્યા. નવ માસે બે બાળકો જલમાં, નવ માસે બે બાળકો જલમાં. મોટા પંડિતો તેડાવ્યા રે સુણો ને દેવતા, મોટા પંડિતો તેડાવ્યા રે સુણો ને દેવતા. ત્યારે સૂર્યદેવ પૂછવાને લાગ્યા, ત્યારે સૂર્યદેવ પૂછવાને લાગ્યા, આ બે બાળકો કોના રે સુણો ને દેવતા, આ બે બાળકો કોના રે સુણો રે દેવતા. ત્યારે અંગૂઠડી કાઢીને આપી, ત્યારે અંગૂઠડી કાઢીને આપી. આસે બે બાળક તમારા રે સુણો રે દેવતા, આસે બે બાળક તમારા રે સુણો ને દેવતા. બે બાળકો મારા કુંવારા રહેશે, બે બાળકો મારા કુંવારા રહેશે, એને કરજો તમે મોટા રે સુણો રે દેવતા, એને કરજો તમે મોટા રે સુણો રે દેવતા. સૂર્યદેવ એના નામ જ પાડ્યા, સૂર્યદેવે એના નામ જ પાડ્યા. અશ્વિની કુમાર રે સુણો રે દેવતા, અશ્વિની કુમાર સુણો રે દેવતા. જે કોઈ ભક્તો ભક્ત જાતરાએ જઈને, જે કોઈ ભક્તો જાતરાએ જઈને, અશ્વિની કુમારી નદીએ નાયશે, અશ્વિની કુમારી નદીએ નાયશે, જાત્રા એની સફળ થશે રે સુણો ને દેવતા, જાતરા એની સફળ થાશે રે, સુણો રે દેવતા. એક જ સમયે સૂર્યદેવની પત્ની, એક જ સમયે સૂર્યદેવની પત્ની સૂર્યદેવને કહેવા લાગી રે, સુણો રે સ્વામી. સૂર્યદેવને કહેવા લાગી રે, સુણો રે સ્વામી. કૃષ્ણ કનૈયા લાલ કી જય, સૂર્યનારાયણ દેવની જય. મારું કીર્તન ગમે તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો, બેલ વગાડવાનું ભૂલશો.